જૈન ધર્મ જે છે મુખ્ય દયાભાવ ઉપર. જૈન સાધુ ભગવંતો દીક્ષા લે એટલે સંન્યાસ લે ત્યારથી હંમેશના માટે રાતના ખાવાનું પણ નહીં, પીવાનું પણ નહીં, ગરમી હોય કે કંઈ પણ હોય પણ ખાવા પીવાનું નહીં. અને બીજું જીવદયા એટલે સમજો કે એમને જીવદયા એટલે કે માણસોનું કે પ્રાણીઓનું, ગાય માતાનું એ રીતે નહીં, પણ કીડીથી લગાડીને હાથી સુધીની જીવદયા કરવાની હોય છે હંમેશના માટે. અને જૈન સાધુઓને હંમેશના માટે ધનનો ત્યાગ હોય છે, જ્યાં જવાનું હોય ત્યાં પગે ચાલીને જવાનું હોય છે. અને બીજું, જ્યારે પણ આપણે હોટલમાં જમવા જઈએ કે આપણને બહાર ફરવા માટે જઈએ તો આપણે શાકાહારી કહીએ ને તો આપણને નોનવેજ ના આપે, પણ કાંદા બટાટાનું જે હોય જમીન કંદનું એ આપે. પણ તમે જો જૈન કહો, જૈન ફૂડ કહો, તમે ફ્લાઇટમાં જાઓ, ગલ્ફ કન્ટ્રીમાં જાઓ, ક્યાં પણ જાઓ, પણ જૈન કહો એટલે તમને એ પ્રમાણે જ તમને મળશે. એમાં કાંદા બટાટા પણ નહીં આવે અને પેલું પણ નહીં આવે. એટલે જૈન જે છે જિનેશ્વર ભગવાનની આજ્ઞાને માનનારા હોય છે અને સર્વ જીવો ઉપર કરુણા રાખનારા હોય છે, સર્વ જીવો ઉપર દયા રાખનારા હોય છે. એમને આને કહેવાય છે કે કોઈ પણ નાનામાં નાના જીવની હિંસા થાય તો આખા વિશ્વમાં એની હાય મળે. એ હાયના હિસાબે આપણને જીવનમાં દુઃખ, દરિદ્રતા આ તે બધા આવે. એટલા જ માટે કહે છે, જેટલું આપણે કોઈની પણ હાશ લઈએ એનાથી આપણને પણ સારું રહે અને બીજાને પણ સારું રહે.
આપનું નામ?
મારું નામ સૂર્યોદય મહારાજ.
અમે ત્રણ સાધુ મહારાજ છીએ. ભુવન ભાનુસુરી મહારાજના શિષ્યો છીએ. હું નંદીભૂષણ વિજય, સાથે અનંત બોધિ વિજય અને સૂર્યોદય વિજય. ખાસ એકતાનગરમાં અમારા ભગવાન છે એના દર્શન કરવા માટે આવ્યા છીએ. ત્યાંથી રાજપીપળા થઈને બલસાણા તીર્થ થઈને મુંબઈ તરફ જવાના છીએ. ખાસ તો આ નગરીમાં આવ્યા તો એક બધાને ભલામણ, નગરજનો પણ સારા લાગ્યા, નગરના લોકો બધા ભાવિક લાગ્યા. જૈનોનું એક પણ ઘર નહીં, પણ જૈનોની જેમ જ જે સારો સદભાવ એ લોકોએ દેખાડ્યો. અને હમણાં સાંજે સમાચાર પણ મળ્યા કે નર્મદા માતાના દર્શન કરતા ત્યાં સ્વામીજી હતા, સ્વામીજીએ સમાચાર આપ્યા, એ મુજબ સમાચાર મળ્યા 10થી 15 લાખ નર્મદા માતાની પરિક્રમા કરવા માટે નીકળે ત્યારે આ ગામમાં આવે છે. લોકોનો સારો સદભાવ છે. આ ભરતભાઈ પટેલના ઘરમાં રહ્યા છીએ અમે. ભરતભાઈ પણ બધાનું ખૂબ સારું સદભાવથી લોકોની ભક્તિ કરે છે. ગામ શ્રદ્ધા સંપન્ન છે. ગામની અંદર લોકોને ખૂબ સારી ધર્મ પ્રત્યે, સાધુ સંતો પ્રત્યેની આસ્થા છે. બધાને ખૂબ ખૂબ અમારા અંતરના આશીર્વાદ છે.